વાહ વાહ, તમારે જયપાલભાઈ કામે ચડી જાય. હે, આ કેવી પણ
હારી હારી કેવાય, બીજું કઈ કહેવાય નહીં.
આ ના હંધે આવા જ લપ હોય.
મારા સોનલ બેન ને અંદર કઈ જમે સુની બેન ને સેજલ
ખાવા હાટુ આવેલ હતી.
બેન પણ એના લગ્ન હતા, બેન ના લગ્ન હતા એટલે આવવું પડે.
હા, રો મળશે નહીં.
રોવે તો ખરી. તમને અમે રોવરાવી, અમે ન રોઈએ. આવું તો પડે જ તેને.
જો જો હેલો યુટ્યુબ Family, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને અત્યારમાં જો સવારમાં આપણે મસ્ત મસ્ત ઊભા થઈ ગયા છીએ અને અમારા સાહેબને પાણી પાય છે મમ્મી.
પાણી પાવું પડે ને તડકા કેટલા પડે.
હા હા, પાણી પાવાનું શરૂ કરી દીધું અમારા ભાઈને. જો પાણી ને એવું પાય છે. હા,
પાણી પાવું પડે ને, કેટલું તડકો લાગે કે.
દાંત. અને એક રીલ બનાવવાની હતી તે જો અહીંયા હંધું સેટઅપ તૈયાર કરી નાખ્યું, પણ હવે રીલ ઘડી ખમીને પછી બનાવીએ, કારણ કે તડકો બહુ લાગે છે એટલે તડકાની બહુ સારી રીલ ન બને. અને ગોદી ભાભીને ઘેરે જઈએ આપણે. શું હાલે અહીંયા? શું હાલે સર? તું ખડકા થઈ પણ? હા, તું કામ કરતા આવડે કે નહીં આવડતું મારે જોવું છે. જા તો, હા જા લે. અમારે જયપાલભાઈ આજ કામ કરે છે. વાહ વાહ, અરે વાહ વાહ વાહ, તમારે જયપાલભાઈ કામે ચડી જાય. હે, ઓહો, કવડે શું કવડે સર? હા, આજ વળી જયપાલભાઈ કામે ચડી ગયા. હું હા, હવે ગોદી ભાભી ઉપાધિ ની જો કામ કરવા માંડ્યા તો છોકરા જોયું? હા જયપાલ, હા તો એવું હે ભાઈ, જયપાલભાઈ આજ કામ કરે છે. બાબુ જયપાલ કામ કરે આજ.
હે? હા હા, કામ કરવા મળ્યો નહીં ભા.
હા, આજ કામ કરવા માંડ્યા ભાઈ.
ત્યારે કામે પડી ગયો ભા.
હા, હવે માને ઉપાધિ નહીં કોની.
હા,
હા, હવે હંજુ કામ કરી નાખશે.
તો જવાન દીકરો થઈ ગયો ને ભાઈ.
હા, હવે જયપાલ બધું કામ કરી નાખશે. હવે એને બાને કઈ કામ નહીં કરવું પડે. અત્યાર સુધી કહેતા મારે બહુ કામ બહુ કામ, હવે નહીં કઈ કામ કરવું પડે. અને અમારે તો ઘેરે હંજુ આવું હાલે.
પાણી ના ઉઠાવું.
હા, ખબર છે.
હાથ પગ ધોઈને આવે ને તો ડોલ ભરીને આવે ને હું કે નામી દઉં પાણી.
હા, ઠેક એવું છે એમ ને.
હા,
હા, તો જો હંધુ પાણી ને એવું ભરવાનું હાલે છે ને એક રીલ બનાવી છે અમારે. તો અહીંયા સેટઅપ બધું તૈયાર છે અને રીલ આવશે રૂપા અરવિંદ વ્લોગ્સમાં, ઇન્સ્ટાગ્રામમાં છે એકાઉન્ટ, એમાં આવશે, તો ખાસ કરીને જોવાનું ભૂલતા નહીં.
મારે મસ્ત મસ્ત બનાવી નાખી રીલ.
ઇન્સ્ટાગ્રામમાં જે ફોલો ન કર્યો તો ફોલો કરી લેજો. હા હા, બહુ મસ્ત મસ્ત શોર્ટ વીડિયો બનાવે એમાં,
હા, તમારા કરતા મસ્તી ના કઈ ને બનાવતો.
મસ્ત મસ્ત બનાવે છે ભાઈ, તો ખાસ કરીને જોઈ લેજો. તો Family અત્યારે વાગી જશે દસ અને અમારે જવાનું છે લગ્નમાં, પણ મારે નથી જવાનું, મારે એક બીજી જગ્યાએ જવાનું છે, કારણ કે એક ભાઈબંધના ઘરે હવન ને એવું છે બધું, તો ત્યાં જવાનું છે. અને રૂપાને જવાનું છે લગ્નમાં. કાં
કેમ પણ
આ હું
હારી પહેરી દેખાય
હા કેવી હારી?
કેવી તમને લાગે?
મને તો આમાં કઈ હેરી ન પૂછતી આ વખતે.
હારી હારી કહેવાય, હારી હારી કહેવાય, બીજું કઈ કહેવાય નહીં.
આ કેવી પણ આ ના હાથે આવા જ લપ હોય. મેં પૂછ્યું છે ને આ કેવી હાડી પહેરી કહેવાય એમ કેવી
એ આ બેંગોલી કહેવાય, બેંગોલી કહેવાય.
જાવા દીની હવે નખરાની હોદની.
હવે અમે જાય જમવા, અમારા દીકરાને જમવા લાવવાનું શકે નહીં તે જમી આવી તે આવી હારી પહેરી લીધી.
હા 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 મારે જમવા જવાનું છે, બધાને આ જમવા જવાનું છે.
મસ્ત લાગે.
આવડા માં દીકરો જાહે, કારણ કે આખું હક પણ હેવડાને કંઈક એના બાના આવડે ને કંઈક કુટુંબમાં હતા.
બા નાની હો.
હા તમારા કંઈક કુટુંબમાં.
હા ઠે મારા દાદાની છોકરીના લગ્ન છે.
હા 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 સારું તે હા જાઓ.
હમ એ અમારું કુટુંબ કહેવાય, તે અમારા કુટુંબમાં અમારે જવાનું હોય ના તમારે ન જવાનું હોય.
હા ખબર છે. હા હા અમારે આવવું નહીં કીધા વિગન ભાઈ થોડા મળે ના કોણ જાય.
હા તે
અવિનાશભાઈ અહીંયા તૈયાર થઈ ગયેલા છે, મેહુલભાઈ રમાડે છે. હાલે તૈયાર થઈ ગયો? હે હાલો હાલો લગ્નમાં, હાલો હાલો. ખાલી જમવા જાવું એમાં તો કેટલી તે તૈયાર થાય વળી. એક જમવા જાવું ખાલી એમાં તો તો
પણ એમાં કઈ થયું જમવા જવાનું હતી, જમવા જવાનું
હા પાછી કેમ હાડી બદલી હતી?
હાદી હાદી તમને લાશ કાઢવાનું હોય એટલે બેંગોલી નો પહાણ થાય આપણે.
ઓલું તો ખાલી ટ્રાય મારતી હતી.
હાસી વાત ને, માથે નો વઢણ હોય ને તો બેંગોલી પહાણ થાય.
હા એ સાચી વાત. એવું હોય એ તમને ખબર હોય, અમારે તો કઈ પહેરવી નહીં, તમને ખબર હોય.
હા કે તમારે તો કઈ લાશ કાઢવાનું હોય નહીં, અમારે લાશ કાઢવાનું હોય.
હા હા એ વાત સાચી.
હમ
હા ઈવડાને હંધું એવું હોય તો હવે તૈયાર થઈ જાય ને હલી કહે કે પછી મૂકી જાઓ, પછી મારે જવાનું છે.
તે ભલે ને તમારે જવાનું હોય, મને હા ખાવા દેવાય.
તમારા બધાને આવે લપત હોય ભાઈ બાયું ના હંધે.
હું લખું બસ રેડી તૈયાર ધરો ધરો.
હા રેડી. હાલો તો તૈયાર થઈ ગઈ હવે. નાઈન નાઈન એક કલાક દોઢ કલાક થાય તૈયાર થતા, તો હવે જઈએ અમે.
Few inches later.
તો હવે અમે પૂગી ગયા છીએ હવે જમવા. કયો ને જમવું જમવું થતું તે જમવા પૂગી ગયા. અમારે સોનલ બેન ને અંદર જમે, સુની બેન ને સેજલ બેન ને મારા બા ને અંદર અમાર ભાભી. હમું તો જોવો એ જયરાજ ભાઈ. હા જો હું ને અવિનાશ કેવા જમી એમ તો મજા આવે. હું અવિનાશ ને જમવાની, તમારે બધાને જમવું હોય તો હાલો.
તો Family અત્યારે જમીન વી છે મામાને વાડીએ. હું જમવા ગયેલો હતો ગામમાં નાથીને અને આવી હતી કાં.
હા હું જમવા ગયેલી હતી, હું જમીન વી આવી.
હા અને જમવા ગયેલા હતા. આ ભાઈ કે મારે જમવા ગયેલા હતા.
એ ભાઈ તો હું કાંઈ જમે નહીં.
તો બધા જમી આવ્યા છે જમી અહીંયા મામાને વાડીએ. મસ્ત મસ્ત જો કેવું લોકેશન જોરદાર છે.
મસ્ત મસ્ત ઠંડો પવન આવે
હા અને મસ્ત જો લીમડાનો સાયો છે ને વીએ અહીંયા બેહવા.
કા
પવન બહુ આવે છે, શાંતિની તો હજી બધા લગ્નમાં છે, પણ હું ગામમાંથી ડાયરેક્ટ અહીં વી આવ્યો ને આવડા જમીન ડાયરેક્ટ અહીં વી આવ્યો કા.
મા દીકરા સુઈ દાવું. અમે જમીન વગર બહુ તડકો લાગ્યો કે તે ઘેરે વી આવ્યા કઈ કે કા હોવે તો હુરે દો, પણ હું તો જ નહીં.
હું તો જ નહીં નહીં હોય. તો જો એ મસ્ત મસ્ત ઠંડો પવન છે તો ઘડીક વાર અહીંયા આરામ કરીએ તડકાના. તડકો હમણાં ભાઈ બહુ એટલે બહુ પડે છે. અને આવને અમારે એમાં લઈને આટા મારે.
તે હાટુ તમે સાઈ હોય ના રે ખાલી જમો એટલી વાર ના રાહા.
હા હા
હા હા કરે.
તો એ આવશે ને હવે ઘડીક વાર આરામ ને એવું કરીએ અહીંયા. અમે તો અહીંયા હોતા આરામ કરતા હતા, જો અહીંયા જો ઝઘડવા આવી ગયા.
તે જગાડવા આવી જાય એમ થોડું હુવા દેવાના.
ડુંગળી મતા બરોબર હતું, હું લેવા આવ્યા અહીંયા?
આમ તો આટો મારવા આવ્યા.
આટો મારા યા નાલી છે એટલે અહીંયા ખાલી જમવા હાટું થઈને આવ્યા.
લગ્ન કરવા આવ્યા, લગ્ન કરવા
જમવાની
માં ને ભલા ને ભલા આપણે ભૂખા.
કે
જમવા હાટું નાલી એટલે અહીંયા આવી.
હા તો જમવા હાટું જ આવેલા છો.
લગ્નમાં તો આવવું પડે ને એટલે આવ્યા.
હા
હા,
બેન ના લગ્ન હતા.
લગ્નમાં લગ્નમાં અહીંયા હતા, શાંતિ હતા, મામી હતા, બધા હતા અહીંયા.
પણ બેન ના લગ્ન હતા,
પણ હું ખાવા હાટું આવેલા હતા.
બેનપણીના લગ્ન હતા, બેન ના લગ્ન હતા એટલે આવવું પડે.
હા હા અમારે આવી તે છે ઘેરે ખાવા આવી જમવા.
તે આવી હતી ને મારી બેનપણી હતી પહેલાથી, તે ન આવવું પડે લગ્નમાં તો પછી.
હા હા આવવું જ પડે, આવવું જ પડે. હા તો હે હા તે જમવા જ આવી ને તે.
હું તો જમવા આવી બસ, હું તો જમવા આવી. હા જમવા આવી.
હા કોઈ કહે નહીં ને થોડા મળે મળે
જાઓ ને.
એવું તો જો સોનીની આવેલા છે લગ્નમાં અહીંયા.
વીરાભાઈ આવ્યા છે
આજનો દી આવેલા છે, પછી પાછા વિયાર આવવાના છે. આજને આજ પાછા વિયાર આવવાના છે. આને લેતા હતા હેરેને.
હા, લેતા જઈ.
ઘણા દિવસ પછી બે બેનો ભેગી થઈ છે.
હમ
તો એક મહિનો થઈ ગયો,
હા એક મહિનો થઈ ગયો.
મહિનો દિવસે ભેગી જ નથી. શું
હા બે રો મળજો નહીં.
રોવે તો કાંઈ નહીં, તમને અમે રોવરાવી, અમે ન રોઈ.
રોઈ થોડી
રોવા મળતું
હે અવિનાશ, હોય હોય તાર માછી રોવા ન મળે.
રોય છે નહીં એમ કે ની રોવે એમ કે
ઘણા દિવસ ભેગી છે તો મેં કીધું રોવે મળે, રોવે હવે.
રોવી રોઈ થોડી કઈ.
ના રે ના,
ઠીક તો વાંધો નહીં. હવે તો આગળ તો વ્યાજ આવવાના છે. સારું જાય તો અહીંયા ખોટી ઉપાધિ નહીં.
તમને કઈ નડે?
હે અમારે અહીંયા ખોટું આવું નહીં ને આટો મારવા.
તમને કઈ નડે ને?
હા એની બેન હોય તો થોડાક દી થાય કે થોડાક દી એમ કે હાલો ને જવું નહીં તારા આટો મારવા, હાલો ને જવું નહીં તારા આટો મારવા.
ના તમને થોડા કઈ
સોનીને ફોન આવ્યો, સોનીની કામ છે કંઈક, હાલો ને થોડાક દી થાય.
થોડા તમે નહીં છે મહિનો છે તે તો નહીં વાટો મારવા.
એવું તો એટલા કરે.
એવું તો હોય છે ને, આવું તો પડે જ ને આટો
એક મહિનો થઈ ગયો
હા
મારવા.
કાવી એક મહિનો થઈ ગયો ને, હે
મહિનો થઈ ગયો. હા હમણાં જ આવ્યા થોડાક દી પહેલાનો જ વીડિયો છે, તમે જોઈ લેજો કેટલા દિવસે અઠવાડિયું શું હોય તો.
અઠવાડિયું નહીં, એક મહિનો.
આવું તો પડે જ ને.
જો જો
લાવની
રોમડી રોમડી.
રોઈ નહીં, અમે ન રોઈ.
તો Family હવે વાગી જશે પાંચ અને સોનીની વીએ જશે ડુંગળીમાં ને અમારે જે આને જવાનું મન નથી. કેવા જાવ હવે?
હું કાતરા ખાવ
કઈ રાખાય.
ઘડીક વાર ખમો ને, કાતરા ખાઈ લઈએ ને બે.
હા અહીંયા કઈતરી છે તો એ આ બાજુ વાડીમાં આટો મારવા ને એકાદ રીલ બનાવી રસકામાં મસ્ત.
હા ચલો, અમારે તો નહીં.
તો જોઈ તો જોઈ લેજો ઇન્સ્ટાગ્રામની અંદર. હમ વાહ મસ્ત મીઠા.
મીઠા છે મીઠા,
હા નહીં હો અવિનાશભાઈ જો અમારા અહીંયા ઊભા.
તમારે ખાવા? ખાઈ લે.
ઓય હા ઓય
તાર પપ્પા હાથ કરે.
અવિનાશ
ભાગવું કે ઘેરે ભાગવું કે? હે ભાગવું ને ઘેરે?
એને જવાનું મન થતું હતો ને,
હા લાવો એમ જ થાય છે તો ભાગી હાલો હવે.
કે મારે ને જવું એમ.
કેવું જાવ હવે?
અને વાર લાગે વા કોણ લાગે કબડા.
અહીંયા કાતરો ખાઈ લેવજો ને.
ભાગું ને પછી હારું હાલો તો એમ નીકળી ડાયરેક્ટ ઘેરે.
હા
તો Family પૂગી જશે ઘરે. કા હા હા હા
હા બીજા કા ઘેરે
ગમીને પલ્લી જા, કારણ કે ભાઈ લૂઝ આવે, એકલી લૂઝ આવે.
તો પલ્લી જાય ને ગરમી
પાંચ વાગી જાય અત્યારે તો એકલી લૂઝ આવે છે. ને વી છે ઘરે.
તો કેટલી ગરમી
ને હવે તારે શું કામ?
મારે તો હંધું કામ પીરું, કાંઈ કામ ન કરેલું, હંધું પીરું, હંધું કામ મારે કરવાનું છે હવે.
હા તે જાવ કરવા મળે.
તો તમે રાખજો હવે ને ના.
હા
હવે તમારે નાવા જવું, લુગડા ધોવા, હંધા લુગડા હુકાઈ હકલવા, ગોદરા હકલવા, આના લુગડા હકલવા, હંધું પીરું કામ.
હા જાવ. હા હા તે બધું કામ કર્યા કરો અને હું રાખી આવી નાખીને.
હા, બાય બાય, આવજો, જાય.
જા હા જા જા. હા તો Family અત્યારે વાગી જશે સાત અને બેસી જશે એ બધા જમવા. જમવામાં છે મસ્ત રોટલાનું શાક અને રીંગણાનું ને વડીનું શાક, અને ગરમા ગરમ રોટલા, છાશ, આથણા બધા જો જમવા મીડા છે. કૌપા હમ બાપા તે હમણાં કામ કરવા જાય છે, ખાતરના ફેરા ને એવું નાખવા જાય છે અને બધા હીરા ખાવા જાય, બસ એવું બધું હેલા કરે છે.
હા હો ભાઈ.
અને જો અમારા ભાઈને હે કે અહીં પર કે હુરે દીધા છે, રંબે હે એ ને અમે બધા ખાઈ છીએ. તો Family અત્યારે એ વસ્તુ રૂમમાં હુવા અને અત્યારે વાગે છે કેટલા ખબર? અગિયાર. આ પૂજા ભાઈ મારે લે જાય કે લાગે લે. તો બધા હુજે ને હું એ વસ્તુ હુવા મેચ જોતો હા, તો મેચ જોઈને એ વસ્તુ હુવા. તો આજનો વ્લોગ કેવો લાગ્યો પાછા ખાસ કમેન્ટ કરીને કહેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.